નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો કડકડતી ઠંડીમાં ભક્તો દર્શને પહોંચી રહ્યા છે. કડકડતી ઠંડીમાં રામલલ્લાના દર્શન માટે ભક્તો અયોધ્યા પહોંચ્યા છે. વહેલી સવારના ત્રણ વાગ્યાથી જ ભક્તોએ દર્શન માટે લાઈન લગાવી હતી. સાત વાગ્યાથી રામ ભક્તોને દર્શન માટે પ્રવેશ આપવામાં આવ્યો હતો. પ્રથમ દિવસથી જ શ્રદ્ધાળુઓના ધસારાને જોઈને મંદિર ટ્રસ્ટ દ્વારા ખાસ વ્યવસ્થા ગોઠવી દેવામાં આવી હતી. રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાની વૈશ્વિક લેવલે નોંધ પણ લેવાય છે, માટે થોડા મહિના દર્શનાર્થીઓ મોટી સંખ્યામાં ઉમટી પડશે તેવા સંકેત પણ મળી રહ્યા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોડી રાત્રે દિલ્હી એનસીઆરમાં ભૂકંપના આંચકા અનુભવાયા હતા. લોકો ઘરની બહાર નીકળી આવ્યા હતા. ભૂકંપનું કેન્દ્ર નેપાળ અને ચીન સરહદ હતું. અગિયાર વાગ્યાને ઓગણચાલીસ મિનિટે ચીનના દક્ષિણ શિનજિયાંગમાં આવેલા ભૂકંપની તીવ્રતા સાત પોઈન્ટ બેની નોંધવામાં આવી છે. સિસ્મોલોજીના વિભાગના જણાવ્યા અનુસાર કિર્ગિસ્તાન અને કઝાકિસ્તાનમાં ભૂકંપના આંચકા અનુભવાયા છે. આ ભૂકંપ બાદ ઘણા આફ્ટરશોક આવ્યા હોવાનું કહેવાઈ રહ્યું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગિલ અને રવિ શાસ્ત્રીને એવોર્ડ અપાશે. બીસીસીઆઈ દ્વારા હૈદરાબાદમાં એવોર્ડ સમારોહનું આયોજન કરાયું હતું. ટીમ ઇન્ડિયાના ભૂતપૂર્વ મુખ્ય કોચ રવિ શાસ્ત્રીને લાઈફ ટાઈમ એચિવમેન્ટ એવોર્ડ આપવામાં આવ્યો હતો. યુવા ક્રિકેટર શુભમન ગિલને Cricketer of the Year award આપવામાં આવ્યો હતો. મળતા અહેવાલો મુજબ આ એવોર્ડ સમારોહ સાંજે છ વાગ્યે યોજવામાં આવ્યો હતો, જેને જીઓ સિનેમા ઉપર ટેલિકાસ્ટ કરવામાં આવ્યો હતો. શાસ્ત્રીએ એંસી ટેસ્ટ તેમજ એકસો ને પચાસ વન ડે ઇન્ટરનેશનલ ટીમમાં કપ્તાની કરી હતી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અયોધ્યામાં રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા બાદ રામ મંદિરમાં ભક્તોની ભીડ ઉમટી હતી. મંદિરના મુખ્ય દ્વાર પર હજારો ભક્તો એકઠા થઈ જતા નાસભાગ જેવો માહોલ સર્જાયો હતો. ઘણા લોકો ધક્કામુક્કી કરીને આગળ વધી રહ્યા હતા. દરમિયાન મંદિર પ્રશાસને ભીડ ઉપર કાબુ મેળવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તેઓ નિષ્ફળ રહ્યા હતા. ભક્તો જય જય શ્રી રામના નારા લગાવીને તેમના આરાધ્યના દર્શન કરવા માટે ઉતાવળા થઈ રહ્યા હતા. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.